લે લે,
અમે આવા કટકા હાથ કુટવાડી હાથ પડે તો કાલ ચાર કુટવાડી દીધા.
ચાર કાલ ચાર ખૂંટવાડી દીધા.
હા, આવા જ કટકા.
એમ કેમ ટેરાઈ દીધું?
આમ દાવું દાવું પછી નહીં દાવું.
બધા આ બધા પાદર મળી પરબરા કેમ ભેગા?
હવે તારે ને તો બોલ.
કઈ લેવાનું નથી. આ કપા થતો નથી. રેરી જરી એવી ઠેલ્યું છું, ઉછળ ફરીને આવ્યા હતા. કા હે મસરા કઈડ હે ત્યાં ચા પીધો એલી?
આમ ચાલીને અહીંયા વહી તો
હે ચા પીધો? હે એમાં કઈ ને પીવું?
પૂછું મારી બેન એવો.
હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે, તો હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમાદા, ગુડ મોર્નિંગ. તમે જો આજે કટકું વીણી નાખ્યું છે આખું.
હા,
કેમ અજયભાઈ? લે લે,
અમે આવા કટકા હાથ કુટવાડી હાથ પડે તો કાલ ચાર કુટવાડી દીધા.
ચાર કાલ ચાર ખૂંટવાડી દીધા.
હા, આવા જ કટકા.
આ વાત કટકા આવો તો ખૂટી જ જાય ને.
આ વાત થી પણ કપડા લોંદા આવા ના આવા
હા,
મજા આવે કા તમે?
મજા જ આવ્યા રાખે.
હા, મજા આવે.
અચ્છા, તો એટલો દિવસ રહ્યો ને
હા, હજી તો અમારે કટકું વીણવાનું
ત્યાં એક કટકું ઉપાડી લીધું. આ કપા તો ખાલી ધીરે ધીરે જ જતો.
કપાસ આમ અડધી ફેરી
હા, બીજા કટકામાં તો અહીં પૂછ્યું તો આટો વાટી જાય અમારે દિનેશભાઈ ને બધા. હા, બીજું કટકું આવ્યું. આવું તો હે દિનેશભાઈ? હે દિનેશભાઈ, તમારે આવવું તો હે? એટલે અત્યારમાં એક કટકું પૂરું કરી દીધું. હે એમ કેમ ટેરાઈ દીધું?
આમ દાવું દાવું પછી નહીં દાવું.
બધા આવી આવો એમ કે હે
અમારે ને આવવું, ચાર ગોટા આવે એમ, મારે શું ખોટું આવું?
બસ
ચાર ગોટા હાટ હું આવું? આપણે તો હે ને મોટું કટકું ને એમાં વીણવું, ત્યાં હું પોરો ખાઈ લઉં.
ચાર ગોટ મોટો કટકો ત્યાં સુધી પોરો ખાઈ લો.
ચાર કટકા હાટ હું વીણવા જાઉં?
ચાર કટકા ચાર ગોટા લે, આ બધા પાદર મળી પરબરા કેમ ભેગા?
મારે માઈ કે મારે ને જવું બોલ. હવે તારે ને તો બોલ, હવે તારે ને તો બોલ.
હે
જો દાદા હેલા, હવે આપણે નહીં બોલ.
હા, સમજ રહે ને. અત્યારમાં એક કટકો પૂરું કરી દીધો, આ બીજું કટકો આગળ પૂરું થઈ જાય. પણ મારે એને કપા વીણવા નથી જવું. હું ના જાઉં તો કપા પૂરો થઈ જાય. તો મારા એના જીન શું કરવું? જો આ બધા આ અત્યાર દિન અહીંયા બે ગયા છે. ટાઈટ લાગે હિંમતભાઈ અત્યારે હજી? હા, અમારે પાયલબેન
અમાર ભાઈ કટકી વીણવા નહોતી તો અમે વહી આવ્યા.
કટકી વીણવા નથી જ આવી.
નહીં.
આ બીજા ખેતરમાં આવી ગયા, એક હારું નાની નાની કાઢી નાખી છે. આ બધા ઠલવવા મળ્યા છે. જો થેલી ભરાઈ ગઈ પાછી.
ઠેલી ભરાઈ ગઈ પાછી.
તો અહીંયા બધા પાણી પીવા મળ્યા છે. અશોકભાઈ, જીવનભાઈ, ત્રેસ લાગી ગઈ અત્યારમાં ટાટાપોરની. સા આવી ગયો છે, ઠેલીઓ ઠલવી નાખી છે. પણ કપામાં કાંઈ લેવાનું નથી. આ કપા થતો નથી. રેડી જરી એવી ઠેલીઓ છું ઉથલ ફરીને આવ્યા હતા. કા ભરતભાઈ? જો ભરતભાઈ ઠેલી જો, એક ઉથલ ફરીને આવ્યા,
અડધી છેલ્લી
અડધી ઠેલી કપા છે. આ ઠેઠ અમને લીલ કર્યું દેખાય ત્યાં સુધી જઈને આવ્યા છે. કપાસમાં કાંઈ નથી.
એ તો એટલા કપા થાય અમારે.
હમ એટલો એટલો થાય કપા.
હા બસ.
હવે બધા ચા પીવા મળ્યા છે. અમારા છોકરાઓ પેલા બંધાણી છે જુઓ.
નીકળી જાય ને ભાઈ.
હમ છોકરાઓ બંધાણી. અમારે અજયભાઈ નીમાં મોટું કરીને ઊભા. હે મસરા કડ.
મસરા કોરડે,
આમ ચાલીને અહીંયા વહી તો
હે
મસરા કોરડે.
મૂકી દે વાત.
અમારે
ચા પાણી પીએંગે
ચા તો પીએંગે ને.
તો મોકલાવું એક કપ મારા વાલા.
હા મોકલાવો, મારા મિત્રો દર્શક મિત્રો જોઈ લે, પી લે.
નહીં પૂગે ખોટો રેવા નહીં થાય લા ભાઈ, જરીક એમ તો સા હે
પીહે પીહે, મોકલાય તો પીવે જ ને. હા તો એમ કે નહીં, બાકી મોકલાય તો મારા દર્શક મિત્રો પીવે જ ને.
ભાઈ, એમ તો વાંધો નહીં.
કા દાદા?
હા હા, ભાવથી તો ઝેર પી જાય, મીરાબાઈ ઝેર પી જાય.
હા જો દાદા કઈ, હા દાદા એમ કે ભાવ હોય એટલે ઝેર હોતે પી લે.
ભાવ ભાવ જોઈ.
મીરાબાઈ ઝેર પી લીધું. આજે અમારા દાદા થી લારી લાવ્યા મોટી, કપા હોસો છે એટલે. કા દાદા?
એમાં હું છે, ઓલા લારીમાં કપા ભર્યો, તમને પૈસા દેવાના છે ને, એટલે મેં વેચ્યો.
હા
એટલે એટલે ઠલવીને માગી લારી લઈને આવ્યો છું.
ત્યાં ચા પીધો એલી? હે ચા પીધો?
એ
હે એમાં કઈ ને પીવું લઈને થોડો.
મારે પીવો
કાંઈ મને દેવો હું કરાતી.
પાદરની પણ હારી પૂછું મારી બેન, એવો માર્ગડો બતાવો અંજાર શેરનો જી. આમાં જવાબ દે, ઘૂઘરિયાળા ઝાપલાને કાય રૂપ લે જડા કમાડ, હેજી રૂપ લે જડા કમાડ, એવા ફળિયામાં વસે પારસ પીપળો હોજી. હવે પછી ભૂલાઈ ભૂલો પડ્યો ભગવાન, પણ તને બનાવું મારો મોંઘેરો મહેમાન રે.
હો ભાઈ, હેઠે લાવી કે વાટકો? હેઠે લેત ભાઈ, વાટકી ના મૂક દે બા, વાટકો લેતી જા.
અરે સ્વર્ગ ભૂલાવું તને શામળા.
હાલે માવો લેત દે.
હા મોવું જોઈએ ભાઈ.
હાલે.
સગાસા સગાસા શેઠ બની ગયા.
સગા શેઠ બની ગયા.
હા હા, તો ભાગુ તો મારી ભૂમિકા લાજન ભોરિંગ જીલે નો ભાર મેરામણ માજાને મૂકે શેલયો સતન સુકે.
હા,
શિબી રાજાએ ઈ કે છે જાનને કાપી ચારે મળ્યા ભગવાન મેરામણ માજાને મૂકે શેલૈયો સત ન સુકે.
છેલૈયો સત ન સુકે.
એ શિર મળે પણ સમય મળે નહીં, મૌન થયા મહેમાન મેરામણ માજાને મૂકે શેલૈયો સત ન સુકે.
આપણે હોડિયાનો મૂકી
મોજ મોજ રણ આવ્યા એને સ્વર્ગેથી ઉતરે વૈમાન કુંવર શેલૈયા શેલૈયા રે ખમા ખમા તને, પણ હાથે પોસી હે મની અનગળે કાવન હાર. જેને આંગણ નહીં દીકરો એના દિલ મંદિર ઉદાસ. એ કુંવર શેલૈયા મારે હાલડે પડી હડતાલ, કુંવર શેલૈયા શેલૈયા રે કુંવર ખમા ખમા.
બહ બહાટી ધડબડાટી દો.
ગીતભાઈ ને ગાવું તું એનો હાથ ગાઈ નાખે.
આપણે શાળી વીઘા વીણતા ઈ છે,
જો કે મિત્રો, આ કપા બપા જોખવાની
ઓલું વીણતા એમાં કે હાલવા
એમાં વીણતા એમાંથી વીધવાનું સીધું તો આમે ઝૂંપડીએ નીકળી જવાનું,
તૈયારી થઈ ગઈ છે, હાંજ પડી ગઈ છે.
ના ગાવાનું
હવે મજા છે એમ કપા જોખવા.
ન્યા ન્યાથી નીકળો તો આમાં ઝાડવે વીધવાનું.
આ બધું ગાહડી જોખવાની છે આમાં.
હતા નાન્ય દાવાનું પાછું
નહીં નહીં, એ નહીં ઠેકાણે હાલવાનું છે. એક આપણે આ એક ખેતર જ આડું છે વસાડે
જો મિત્ર, આ ઇલેક્ટ્રિક આટમ છે ને જોખવાનું હોય એટલે મિત્ર છે ને આ બચ્ચું ગાંડીઓ ને જોખવાની છે.
હતા નાન્ય કે
જો હે ને આજે છે ને મોડું થઈ ગયું છે મિત્ર, હે ને પછી પાછા મળશે અમારે શૈલેષભાઈ.
હતા નહીં નહીં એને ઠેકાણે હાલવાનું. તો ઝાપો ખોલી નાખો, તમને બીક લાગતી ઝાપો ખોલીને બીજા જાજો.
તો કે મિત્રો, હવે હાંજ પડી ગઈ છે, કપા બપા જોખી લીધો છે. છે ને નાના નાના કટકા હતા ને તેમ ચાર કટકામાં ફેર્યા અહીંયા કપા થઈ રહ્યો. કેમ ભરતભાઈ, ચાર કટકા ફેર્યા ને
ચાર કરવા વગર દી આવી છે.
અહીંયા વગા દે હાથમાં.
ચાર વગર કાઢી નાખ્યા.
હા, ચલો મિત્રો, કપા ભરી લીધો છે ગાડામાં. ગાડાનો છે દાદા ભાગ્યા છે, ટ્રેક્ટર વાળે છે એ દાદા યાર જમાવટ કરી દીધી કપા વીણતા વીણતા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો ને તો લાઈક કરજો, શેર કરજો, એક નાનકડી કોમેન્ટ કરજો. તો નવા હોય તો વિડીયોને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.